વાત બનાસકાંઠાની કે જ્યાંના ઉમેદવારોની ઉમેદવારીની તારીખ નક્કી થઈ. ભાજપ ઉમેદવાર ડોક્ટર Rekhaben Chaudhary 16મી એપ્રિલે ફોર્મ ભરશે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર Geniben Thakor 15મી એપ્રિલે ફોર્મ ભરશે. શક્તિ પ્રદર્શન સાથે બંને ઉમેદવારો બનાસકાંઠામાંથી ભાજપના અને કોંગ્રેસના બંને ઉમેદવારો, કોંગ્રેસના ઉમેદવાર છે Geniben Thakor, જ્યારે ભાજપના ઉમેદવાર છે ડોક્ટર Rekhaben Chaudhary. બંનેના ઉમેદવારી માટેની તારીખ નક્કી થઈ ચૂકી છે. 15મી તારીખે Geniben Thakor, જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે, તેઓ ફોર્મ ભરવા જશે કાર્યકર્તાઓની સાથે, જ્યારે 16મી એપ્રિલે Rekhaben Chaudhary જેઓ પોતાના કાર્યકર્તાઓ સાથે ફોર્મ ભરવા માટે જશે, ઉમેદવારી પત્ર ભરશે. હાલમાં બંને ઉમેદવારો જોરશોરથી પ્રચાર પ્રસારમાં લાગી ચૂક્યા છે. ધારાસભ્ય છે Geniben Thakor અને જેમને લોકસભાના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી છે અને હાલમાં તેઓ પ્રજાની વચ્ચે જઈને પ્રચાર અભિયાનમાં જોડાઈ ચૂક્યા છે.
ફોર્મ ભરવાની તારીખ નક્કી થઈ ગઈ છે. આવતા મંગળવારે, આજે મંગળવાર છે, એવા આવતા મંગળવારે 16 એપ્રિલ 2024ના રોજ આપ સૌના સાથ અને સહકારથી હું ભારતીય જનતા પાર્ટીની લોકસભાના ઉમેદવારી પત્ર ભરવાની છું. માટે આપ સૌને હું ચોક્કસ વિનંતી કરું છું કે આપ સૌ મને આશીર્વાદ આપવા માટે અને જાહેર સભામાં અને રેલીમાં મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત રહો એવી હું આપ સૌને વિનંતી કરું છું. 16 એપ્રિલ મંગળવાર સવારે 8:30 વાગે એલઆઈ પાર્ટી પ્લોટની સામે ડીસા હાઈવે પાલનપુર સ્થળ ખાતે આપ મોટી સંખ્યામાં બધાને લઈને ઉપસ્થિત રહો એવી હું અહીંયા વિનંતી કરું છું.